શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભગવાન શ્રી કૃષ્ણની વાણી ગીતાજી સંપૂર્ણ ગીતાજી અધ્યાય 1થી 18. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. ઓમ પરમાત્માએ નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય પહેલો, અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્ર કહે છે કે સંજય, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડુપુત્રોએ શું કર્યું? ત્યારે સંજય કહે છે કે હે રાજન, રાજા દુર્યોધને વ્યવહારમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોયા પછી દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન કહ્યા છે કે હે ગુરુદેવ, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર ધૃષ્ટદ્યુમ્ન વડે વ્યવહારે ઊભા કરાયેલ પાંડુપુત્રોની આ અત્યંત વિશાળ સેનાને જુઓ. આ સેનામાં મોટા ધનુષ્યો ધારણ કરનાર યુદ્ધમાં ભીમ અર્જુન જેવા શૂરવીર છે. સાત્યકી વિરાટ મહારથી છે. રાજા દ્રુપદ ધૃષ્ટકેતુ બળવાન કાશીરાજ પુરુજીત કુંતીભોજ આદિ યુદ્ધ માટે તૈયાર છે અને દ્રૌપદીના પાંચેય પુત્રો પણ બધા મહારથીઓ જ છે. હે દ્વિજશ્રેષ્ઠ, હવે આપણા સૈન્યમાં પણ જે મુખ્ય શૂરવીરો છે તેમને પણ આપ જાણી લો. તેમને પણ આપ જાણી લો. આપણી ખાતર પોતાનો જીવ દેનાર છે જે સેનાપતિઓ છે તેમને હું કહું છું કે એક તો આપ સ્વયં પિતામહ ભીષ્મ તથા કર્ણ, સંગ્રામ વિજેતા કૃપાચાર્ય એવા અશ્વત્થામા, વિક્રમ સોમદત્તા પુત્ર ભૂરિશ્રવા, આ સિવાય બીજા પણ મારા માટે જીવનની આશા ત્યાગનાર ઘણા બધા શૂરવીરો અનેક પ્રકારના શસ્ત્ર અસ્ત્ર સંજયને તેમજ સર્વે યુદ્ધમાં નિપુણ પણ છે. ભીષ્મ પિતામહ વડે રચાયેલ આપણી તે સેના આ પરિમિત હોવાને લીધે બધી જ રીતે અજેય છે. જ્યારે ભીમ વડે રચાયેલ આ લોકોની આ સેના પરિમિત હોવાને કારણે જીતવી સાવ સહેલી છે. બધા વ્યૂહમાં યુવકો પણ પોતાનો પોતાની જગ્યાએ રહેલા છે. તમે બધાએ સજાગ રહીને ભીષ્મ પિતાનું બધી બાજુથી રક્ષા કરજો. ત્યારે બધાના હૃદય કંપાવી દેનાર ભીષ્મ પિતાએ દુર્યોધનના હૃદયમાં હરખ જમાવતા જમાવતા જોરથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો. પછી શંખ, નગારાં, ઢોલ, મૃદંગ તેમજ રણશિંગાર વગેરે વાદ્યો એક સાથે જ વાગી ઉઠ્યા. તેમને એ અવાજ ઘણો ભયંકર હતો. ત્યાર પછી ક્ષેત્ર અશ્વો જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા ભગવાન શ્રીકૃષ્ણ મહારાજે અને અર્જુને પણ અલૌકિક શંખ વગાડ્યા. શ્રીકૃષ્ણ મહારાજે પાંચજન્ય નામનો, અર્જુન વેદના નામનો ભયાનક કર્મ કરનાર ભીમસેને પણ પૌંડ્ર નામનો મહાશંખ વગાડ્યો. કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો અને નકુલ તથા સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ વગાડ્યા. શ્રેષ્ઠ ધનુર્ધારી મહારથીઓએ અલગ અલગ શંખો વગાડ્યા. સંજયે ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન! તે પછી કપધ્વન અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધૃતરાષ્ટ્ર રાજા સંબંધીઓને જોઈને એ ક્ષત્રિય પ્રહારની તૈયારી વેળાએ ધનુષ ઉપાડીને હૃષીકેશ કૃષ્ણ મહારાજને આ વચન કહ્યા. અર્જુને કહ્યું કે હે કેશવ! હે અચ્યુત, મારા રથને બંને સેનાની વચ્ચે ત્યાં સુધી ઊભો રાખો જ્યાં સુધીમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા વિપક્ષી યોદ્ધાઓ હું સારી પેઠે જોઈ લઉં. યુદ્ધમાં મારે કોની સાથે લડવાનું છે તે હું જોઈ લઉં અને બુદ્ધિધ્યોની હિત ઈચ્છનારા રાજાઓના સૈન્યમાં યુદ્ધ કરનારાઓ પણ હું એક વખત જોવા માંગુ છું. સંજયે ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન! ગુડાકેશ અર્જુનને આ પ્રકારે કહેવાથી હૃષીકેશ કૃષ્ણચંદ્રએ બંને સેનાઓની મધ્યમાં ભીમ અને દ્રોણાચાર્યની તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથને ઊભો રાખીને આ પ્રમાણે કહ્યું: હે પાર્થ! યુદ્ધ માટે એકઠા થયેલા કૌરવોને જોતાં અર્જુને અનેક વડીલો, કાકાઓને, મામાઓને, પિતામહોને, ગુરુઓને, ભાઈઓને, પુત્રોને, પોતાના મિત્રો, સસરાઓને, સહદેવને જોયા. આ રીતે ઉપસ્થિત બધા બાંધવો કુંતીપુત્ર અર્જુનને જોઈને કરુણાથી વિષાથી આ વચન કહ્યું. અર્જુન ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે મધુસૂદન, યુદ્ધ ક્ષેત્રમાં ઊભેલા યુદ્ધ કરવા ઈચ્છતા સ્વજનો સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે, મોં સુકાઈ રહ્યું છે. આ બધા તો મારા સહીજનો છે, તેની સાથે હું યુદ્ધ કેવી રીતે કરું અને વિજય કેવી રીતે ઈચ્છું? હે ગોવિંદ, અમારે આવા રાજ્ય શું પ્રયોજન? આવા ભોગો જીવવા પણ શું લાભ આપશે? જેમના માટે રાજ્ય ભોગ સુખો ઈચ્છે છે એ બધા લોકો તો ધન અને જીવતર જતું કરી યુદ્ધમાં ઊભા છે. અહીં કેટલાક ગુરુજનો, વડીલ તો પુત્રો, દાદા, મામા અને બીજા સંબંધીઓ પણ છે. હે મધુસૂદન, હું આ બધાયને હણવા નથી માગતો. પૃથ્વી માટે તો કહેવું છું કે હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રને હણીને અમને કયો આનંદ પ્રાપ્ત થશે? આ લોકો તો પાપ કરવા માટે તૈયાર થઈ ગયા છે, પરંતુ મને કુળનો નાશ કરીને પાપના ભોગી કેવી રીતે બનીએ? કેમ કે કુળનો નાશ થતાં સંતાન કુળ ધર્મ નષ્ટ થઈ જાય છે, ધર્મ નાશ થઈ જાય છે, કુળમાં પાપ ચારેકોર ફેલાઈ જશે. હે કૃષ્ણ, પાપ ઘણું વધી જતાં કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે. જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે વર્ણસંકર પૂજા ઉત્પન્ન થાય છે અને આ સતી કુળના હણનાર છે. કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે. પિંડ અને તર્પણ ક્રિયા વંચિત તેમના પિતૃઓ પણ અધોગતિને પામે છે કે હે પ્રભુ, હે જનાર્દન, જેમના કુળનો ધર્મનો સમૂળા નષ્ટ પ્રાપ્ત થઈ ગયા પછી એવા મનુષ્યોને અનિશ્ચિતકાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમને સાંભળવામાં આવ્યું છે. અરે, ઘણા દુઃખની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ એવું મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થઈ ગયા છીએ, જે રાજ્ય અને સુખના લાભે સ્વજનોને હણવા તૈયાર થઈ ગયા છીએ. તે ક્ષત્રિય રહિત અને સામનો ન કરનાર એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા ધૃતરાષ્ટ્રના પુત્રો રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ કલ્યાણકારી થશે. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, રણભૂમિમાં શોકથી ઉદ્વિગ્ન મનમાં અર્જુન આમ કહીને રથના પાછળના ભાગમાં બેસી ગયા છે. શ્રીકૃષ્ણ અર્જુનને સંવાદમાં શ્રીમદ ભાગવત ગીતાનો પ્રથમ અધ્યાય પૂર્ણ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. શ્રીમદ ભાગવત અધ્યાય બીજો, સાંખ્યયોગ. ઓમ પરમાત્માએ નમઃ. સંજય રાજા ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, આ પ્રમાણે કરુણાથી ઘેરાયેલા તેમજ આંસુ ભરેલા અને વ્યાકુળ નેત્રોના તથા શોક કરતા તે અર્જુનને ભગવાન શ્રી મધુસૂદન આ વાક્ય કહે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, તારા જેવા શૂરવીર અસંયમીને આવો મોહ ક્યારથી થયો? કારણ કે તો આ શ્રેષ્ઠ પુરુષો આશ્રય કે કેન સ્વર્ગ આપનારો છે, કેન તો યશ આપનારો છે, આર્થી છે. પાર્થ, મનુષ્યના વશં તો થા, તને એ શોભતું નથી. શત્રુઓને તપાવનાર હૃદયની આ ધૃષ્ટ દુર્બળતાને ત્યજીને યુદ્ધ માટે ઊભો થા, ઊભો થઈ જા. ત્યારે અર્જુન કહે છે કે હે મધુસૂદન, રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મપિતા અને દ્રોણાચાર્યની વિરુદ્ધ લડીશ? કેમ કે હે હરિસૂદન, તેઓ બંને પૂજનીય છે. માટે આ મહાભુવન છે, ગુરુજનો છે. નહીં હણીને હું આ લોકમાં ભીષ્મ વૃત્તિ વડે જીવન નિહાળ કરીશ, કરવાનું પણ કલ્યાણકારી સમજું છું. કેમ કે ગુરુજનોને હણીને પણ આ લોકમાં નહીં લોહીથી ખરડાયેલી અર્થ અને કામરૂપી ભોગને તો ભોગવીશ. વળી અમે એ પણ જાણતા નથી કે અમારા માટે યુદ્ધ કરવું કે ના કરવું એ બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે, અથવા એ પણ નથી જાણતા કે તેમને અમે જીતશું કે અમને તેઓ જીતશે, જેમને હણીને અમે જીવવા પણ માગતા નથી. તેમજ અમારા આત્મીય ધૃતરાષ્ટ્રના પુત્રને અમારી સામે યુદ્ધ માટે ઊભા છે. આથી કાયરતારૂપી દોષને લીધે જેનો સ્વભાવ નષ્ટ થયો છે એવું તથા ધર્મની બાબતમાં મોહિત થયેલો હું આપને પૂછું છું કે હે નિશ્ચયરૂપે કલ્યાણકારી સાધન હોય તે તમે મને કહો. કેમ કે હું આપનો શિષ્ય છું, માટે આપને શરણે આવેલો છું. મને ઉપદેશ આપો. પૃથ્વીનું નિષ્કંટક અને ધન ધાન્ય સંપન્ન રાજ્ય તેમજ દેવતાઓના અધિપતિ પામીને હું એવો ઉપાય નથી જોતો કે મારી ઇન્દ્રિયોને સુકાવનાર શોકને નિવારી શકે. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, નિંદ્રાને જીતનાર અર્જુન અત્યંત શ્રીકૃષ્ણ મહારાજને પ્રત્યે આમ કહીને પછી શ્રી ગોવિંદ ભગવાન યુદ્ધ નહીં કરું એમ સ્પષ્ટ કહીને ચૂપ થઈ ગયા. ત્યાર પછી હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર અંતર્યામી શ્રીકૃષ્ણ મહારાજ બંને સેનાઓને મધ્યે શોક કરતા અર્જુન પ્રત્યે મલકાતા મલકાતા વચન બોલ્યા. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, જેમના માટે શોક કરવો યોગ્ય નથી તેમના માટે તું શોક કરે છે અને જ્ઞાનીજનો જેવા વચનો બોલે છે, પરંતુ જેમના પ્રાણ જતા રહ્યા છે તેમના માટે અને જેમના પ્રાણ નથી ગયા તેમના માટે પણ જ્ઞાનીજનો શોક કરતા નથી. હું કોઈને કાળમાં ન હતો એવું નથી કે તું ન હતો, આ રાજા ન હતા એવું પણ નથી અને એવું પણ નથી કે હવે પછી આપણે બધા નહીં હોઈએ. જેમ જીવાત્માને આ શરીરમાં બાળપણ, યુવાની, વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે, એ જ પ્રમાણે બીજા શરીરની પ્રાપ્તિ થાય છે. આ બાબતમાં ધીર પુરુષ મોહિત થતા નથી. હે કુંતીપુત્ર, ઠંડી ગરમી, સુખ દુઃખ દેનાર ઇન્દ્રિયો સામે વિષયોના સંયોગ તો ઉત્પન્ન વિશાળ છે અને અત્યંત પણ છે. માટે હે ભારત, તું સાહસ કર, કેમ કે હે પુરુષ શ્રેષ્ઠ, સુખ દુઃખ સમાન સમજનાર જે ધીર પુરુષ છે, આ ઇન્દ્રિયો સાથના વિષયો સંયોગ વ્યાકુળ કરનાર નથી, તે મોક્ષને પ્રાપ્ત બને. હે અર્જુન, અસંત પદાર્થોની સત્તા નથી, આ સંતોને અભાવ નથી. આ બંનેનું તત્વ તત્વજ્ઞાની પુરુષોએ જોયું છે. આ અન્ય અનુસાર નાશરહિત તો તું તેને જાણ, જેનાથી આ સકળ જગત દ્રશ્ય વર્ગ પ્રાપ્ત છે. આ અવિનાશી વિનાશ કરવા કોઈ પણ સમર્થ નથી અને આ નાશરહિત અપ્રલય નિત્ય સ્વરૂપ જીવાત્મા સઘળા શરીરો નાશક કહેવાય છે. માટે હે ભરતવંશી અર્જુન, તું યુદ્ધ કર અને જે આત્મા પરમાત્મા હણનાર સમજે છે તથા જે એને હણાયેલા છે માને છે તે બંને જાણતા નથી, કેમ કે આ આત્મા વાસ્તવમાં નથી, કોઈને હણતો નથી, કોઈના દ્વારા હણાતો નથી. આ આત્મા કોઈ પણ કાળમાં જન્મ લેતો હોય કે એમ નથી કે મરણ પામતો નથી હોય એમ પણ નથી, તેમજ ઉત્પન્ન થઈને ફરીથી સતાવનાર થયો હોવાને એમ પણ નથી, કારણ કે આ અજન્મા નિત્ય શ્વાસ અને પુરાતન છે. શરીરના હણવા છતાં પણ આ આત્મા હણાતો નથી. હે પાર્થ, જે મનુષ્ય આત્માને નાશરહિત, નિત્ય, અજન્મા તેમજ અવિનાશી જાણે છે, મનુષ્ય કઈ રીતે કોઈને હણે કે ના હણે? અને તો તું કહે છે કે હું તને શરીરના વિયોગથી શોક કરું છું, તો આ પણ ઉચિત નથી, કારણ કે જેમ મનુષ્ય જૂના વસ્ત્રો ત્યાગે છે, બીજા નવા વસ્ત્રો ગ્રહણ કરે છે, તેમ જ જીવાત્મા જૂના શરીરને ત્યજીને બીજા નવા શરીરને પામે છે. અને હે અર્જુન, આ આત્માને શસ્ત્રમાં છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી ભીંજવી શકતું નથી, પવન સુકાવી શકતો નથી, કેમ કે આ આત્મા એ અચ્છેદ્ય, અદાહ્ય, અલેખ, અશોચ્ય તથા નિત્ય, સર્વવ્યાપી, અચળ, સ્થિર તેમજ સનાતન છે અને આ આત્મા વ્યાકુળ, અસિત અને વિકારરહિત કહેવાય છે. તેથી હે કુંતીનંદન, આ આત્માને આ પ્રમાણે જાણીને તું શોક કરવાને યોગ્ય નથી, એટલે કે તારે શોક કરવો ઉચિત નથી. જો તું આ આત્માને સદા જન્મ લેનાર તથા સદા મૃત્યુ પામનાર માનતો હોય તો પણ હે મહાબાહુ, આવી રીતે શોક કરવો તારા માટે યોગ્ય નથી, કેમ કે આ માન્યતા મુજબ જન્મેલા મૃત્યુનો નિશ્ચય છે અને મરેલાનો જન્મ પણ. તેથી પણ આ ઉપાય વિનાના વિષયમાં શોક કરવો તારા માટે યોગ્ય નથી. અને આ ભીષ્મ આદિના શરીરમાં માયામય હોવાથી અત્યંત છે, આથી શરીરના માટે પણ તું શોક ન કર, કારણ કે હે અર્જુન, સઘળા પ્રાણીઓ જન્મ પૂર્વે અપ્રગટ્ય હતા, મર્યા પછી અપ્રગટ્ય થતા જનાર છે, કેવળ વચગાળામાં જ પ્રગટશે. તો પછી આવી સ્થિતિમાં શોક શા માટે કરવો? હે પાર્થ, આત્મા એ ઘણું ગહન છે, તેની કોઈ એક વિરલ મહાપુરુષ આત્માને આશ્ચર્યની જેમ જ જુએ છે, તેમને બીજો જો કોઈ મહાપુરુષ તો આત્માને આશ્ચર્યની જેમ વર્ણવે છે તથા બીજો કોઈ અધિકારી મનુષ્ય આને આશ્ચર્યની પેઠે સાંભળે છે તો કોઈ સાંભળીને પણ જાણતો નથી. હે અર્જુન, આ આત્મા સૌના શરીરમાં હંમેશા અવધ્ય છે, એ કારણે તારે સમસ્ત પ્રાણીઓ માટે શોક કરવો ઉચિત નથી અને સર્વધર્મને જોતા.
સ્વધર્મોને જોતાં તારે ભય પામવો ન જોઈએ, કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુક્ત યુદ્ધથી વધીને બીજું કોઈ કલ્યાણકારી કર્તવ્ય નથી. હે પાર્થ, આપમેળે પ્રાપ્ત થયેલ તેમજ ઉધળેલા સ્વર્ગના દ્વારરૂપી આ યુદ્ધને ભાગ્યશાળી ક્ષત્રિયો જ મેળવે છે. આમ છતાં પણ જો તું આ ધર્મયુદ્ધ યુક્ત નહીં કરે તો સર્વ ધર્મ અને કીર્તિને ગુમાવીને પાપને પામીશ તથા બધાય લોકોને ઘણા લાંબા કાળ સુધી રહેનાર તારી અપકીર્તિ પણ કહેશે અને ગૌરવશાળી મનુષ્ય માટે અપકીર્તિનું મરણથી વધીને અને તારા અતુલનીય પ્રભાવને લીધે જેઓ તને ઘણા સન્માનની દ્રષ્ટિએ જોતા આવ્યા છે તેમની દૃષ્ટિમાં તુચ્છતાને પામીશ. તે મહારથીઓ તને ભયને લીધે યુદ્ધથી વિમુખ થયેલા માનશે. તારા વૈરીઓ તારા સામર્થ્યની નિંદા કરતા અને તને ઘણા બધા ન કહેવાના વચનો કહેશે. એનાથી વધારે દુઃખની વાત બીજી કઈ હોઈ શકે? અર્જુન, કાં તો તું યુદ્ધ કર, યુદ્ધમાં હણાઈને સ્વર્ગને પામીશ અથવા તો સંગ્રામમાં જીતીને ભૂમંડળનું રાજ્ય ભોગવીશ. માટે હે પાર્થ, યુદ્ધ માટે નિશ્ચય કરી લે, ઊભો થઈ જા. તારી જો સ્વર્ગ કે રાજ્યની ઈચ્છા ન હોય તો પણ જય-પરાજય, લાભ-હાનિ, સુખ-દુઃખ અને સમાન સમજાયા પછી યુદ્ધ માટે કટિબદ્ધ થઈ જા. આ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં. અને હવે તું તેને કર્મયોગના વિષયમાં સાંભળ. જે બુદ્ધિથી યુક્ત થયેલ તું કર્મોના બંધનને સારી પેઠે ત્યજી લઈને એટલે કે કર્મ બંધનમાંથી છૂટી જઈશ. આ કર્મ યોગમાં આરંભનો અર્થાત બીજનો નાશ નથી, પ્રત્યવાય દોષ અર્થાત અવળા ફળરૂપી દોષ પણ નથી, પરંતુ કર્મયોગી ધર્મનું થોડું પણ આચરણીને જન્મ મૃત્યુરૂપી મહાન ભયમાંથી ઉગારે છે. અને હે પાર્થ, આ કાર્યોમાંથી નિયમતર્કા બુદ્ધિ એક જ હોય છે, પણ અસ્થિર વિચાર, વિવેકહીન સંસ્કાર મનુષ્યોની બુદ્ધિ આખરે પ્રકારની આપનાર છે. મિત્રો, મને આશા છે કે આપણને આ વીડિયો પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ.